તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે બોટાદથી સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બોટાદની અંદર ખેડૂત લોકોએ આંદોલન કર્યું હતું દોસ્તો, અને ઘણા ખેડૂત લોકોને માર મારવામાં આવ્યો છે અને ઘણા લોકોને જેલમાં પણ નાખવામાં આવ્યા છે દોસ્તો. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે અરવિંદ કેજરીવાલ, ચૈતર વસાવા અને ઘણા બધા મોટા મોટા નેતાઓ આવી રહ્યા છે બોટાદની અંદર, એવા સમાચાર સામે મળી રહ્યા છે. તો તમને ખબર હશે કે ખેડૂતના ન્યાય માટે નેતાઓ લડી રહ્યા છે અને ઘણા નેતાઓની અટકાયત પણ કરવામાં આવે છે અને નેતાઓને જેલમાં પણ નાખવામાં આવે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે બોટાદની અંદર, એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો ખેડૂત લોકોને માર મારવામાં આવ્યો છે દોસ્તો. તમને ખબર હશે કે ખેડૂત લોકોએ પોલીસ સાહેબોમાંથી પણ માર માર્યો છે અને ઘણી બધી ગાડીઓ પણ તોડી નાખી છે, પથ્થરમારો પણ કર્યો હતો દોસ્તો. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે એવા મળી રહ્યા છે કે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે હેલિકોપ્ટર લઈને બોટાદ ખાતે દોસ્તો. હાલ એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.